રાજકોટ શહેરના હૃદયસમા યાજ્ઞિક રોડ પર આવેલા સર્વેશ્વર ચોક નજીક વોકળાના કામને કારણે છેલ્લા 2 વર્ષથી વાહન વ્યવહાર બંધ હતો, પરંતુ રાજકોટવાસીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા યાજ્ઞિક રોડ પર આવેલા સર્વેશ્વર ચોક નજીક વોકળાના કામને કારણે છેલ્લા 2 વર્ષથી બંધ વાહન વ્યવહારનો માર્ગ ગણેશ મહોત્સવ પહેલા, એટલે કે 27 ઓગસ્ટની પહેલા જ પૂર્ણ કરી યાજ્ઞિક રોડને ખુલ્લો મૂકવામાં આવનારા હોવાનું મેયર નયનાબેન પેઢડિયાએ જણાવ્યું છે. આજે રાજકોટ મેયર સર્વેશ્વર ચોક પર આવેલી ચાલી રહેલી કામગીરીનું જાત નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન તેમણે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે આ સર્વેશ્વર ચોકના વોકળાનું કામ હવે લગભગ પૂરું થવા આવ્યું છે. બાકી રહેલું 15થી 20 દિવસનું કામ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવામાં આવશે. 27મી તારીખથી ગણેશ મહોત્સવ શરૂ થવાનો છે અને અહીં સર્વેશ્વર ચોકમાં ગણપતિની સ્થાપના થતી હોય અને અધિકારીઓના યુદ્ધના ધોરણે રાત દિવસ કામ કરી આ કામ 27 ઓગસ્ટ પહેલા પૂર્ણ કરવાનો આદેશ આપ્યા છે.
તારીખથી મંગલ ગણપતિ મહોત્સવની પણ જોરદાર તૈયારી કરવાની થતી હોય અને અહીંયા સર્વેશ્વર ચોકના ગણપતિ પણ બેસતા હોય, ત્યારે સર્વેશ્વર ચોકની અંદર જે દુર્ઘટના બની હતી એ દુર્ઘટનાને કામ અત્યારે વોકળાનું છે એ લગભગ પૂરું થવાના આરે છે. 20એક ટકા જેવું નાનું મોટું કામ છે કે જે જાળી નાખવાની છે. રાજકોટનો સૌથી મોટો હોકળો અહીંથી નીકળતો હોય એટલે સ્વાભાવિકપણે ભવિષ્યની અંદર પાછી કઈ દુર્ઘટના ન બને તેના માટે થઈને જે ક્યાંય જાળી નાખવાની હોય, પતરા નાખવાના થતા હોય તો 20એક દિવસનું કામ બાકી છે, એ તાત્કાલિક ધોરણે રાત દિવસ એક કરી અને પૂરું કરવામાં આવશે.
ઉલ્લેખનીય છે કે યાજ્ઞિક રોડ ખુલ્લો મુકાતા શહેરના ટ્રાફિક સમસ્યા પણ મોટો ઘટાડો થશે. આ રોડ પરથી શરૂ થવાથી લોકોને અવરજવર માટે સરળતા રહેશે અને રાજકોટના વિકાસને વધુ વેગ મળશે. ત્યારે મેયર દ્વારા થયેલી આ જાહેરાતમાં રાજકોટવાસીઓ માટે ખુશીનો માહોલ લઈને આવી છે. ગણેશ મહોત્સવની ઉજવણી પહેલા શહેરના મુખ્ય માર્ગ ફરીથી શરૂ થવાથી લોકોમાં રાહતની લાગણી જોવા મળી રહી છે. ખાસ કરી વિસ્તારના વેપારીઓના ધંધા રોજગાર અગાઉની જેમ ફરી ધમધમતા થવાની આશાએ વેપારીઓ ખુશખુશાલ જોવા મળે છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.